નમસ્કાર દર્શક મિત્રો, BN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો BN news Bharuch. Bharuch જિલ્લો એટલે ઔદ્યોગિક જિલ્લો. ભરૂચ જિલ્લામાં સ્થાનિક લોકોને રોજગારીથી વંચિત રાખવામાં આવે છે. કંપનીમાં કામ પર આવતા કર્મચારીઓની કંપની સંચાલકોને કોઈ પડેલી નથી, સેફટીનો પણ અભાવ. સ્થાનિક ભાજપના ધારાસભ્ય અને સાંસદને ફક્ત રૂપિયા કમાવવામાં રસ છે. આવું કંઈ પણ થાય છે તો કોઈ દેખાતું નથી તેમ આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પટેલે જણાવ્યું હતું. યુવરાજસિંહ યાદવ નામનો નવયુવાન દહેજ મેઘમણી કંપનીમાં તારીખ 8 ઓક્ટોબરના રોજ સેકન્ડ શિફ્ટમાં ગયો હતો અને પરિવારે જણાવ્યું હતું કે આશરે 4 વાગતા કંપનીમાં આ યુવાનને ગેસ લાગવાથી એની હાલત ગંભીર થઈ અને એ મૃત્યુ પામ્યો છે. આ બાબતે કંપની સંચાલકો સાથે વાત કરતા કંપની સંચાલકોએ ઉડાવ વાત કરી એમ જણાવ્યું હતું કે કંપનીમાં ગેસ લાગવાથી નહીં, પરંતુ એને અચાનક ચક્કર આવ્યા અને એનું મૃત્યુ થયું છે. પરંતુ કંપની સંચાલકો દ્વારા આવો જવાબ મળતા પરિવાર સંતુષ્ટ ના હતો, જેથી કંપની પર યોગ્ય તપાસ કરવામાં આવે અને પરિવારને યોગ્ય વળતર મળે એ માટે પરિવાર અને આગેવાનો દ્વારા ખૂબ લાંબુ સંઘર્ષ ચાલ્યું અને પરિવાર દીકરાની લાશ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં મૂકી કંપની ગેટ પર પરિવારની વળતરની માંગણી માટે ધરણા કર્યા અને આ દરમિયાન આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ પણ એમની ટીમ સાથે કંપની ગેટ પર પહોંચ્યા હતા અને આખરે 28 કલાક બાદ 9 ઓક્ટોબર રાત્રે 10 વાગ્યા કલાકે કંપની સાથે અને પોલીસ સાથે ઘર્ષણ પછી 32 લાખ રૂપિયાની લેખિત બાંયધારી કંપની દ્વારા પરિવારને આપવામાં આવી હતી. કેમેરામેન ઇમરા દીવાન સાથે રિપોર્ટર ઇલિયાસ મંસૂરી, BN news Bharuch.
Bharuch જિલ્લો એટલે કે ઔદ્યોગિક જિલ્લો કહેવાય. આ જિલ્લાની અંદર કેટલાક તાલુકાઓમાંથી, આજુબાજુ ગામોમાંથી લોકો નોકરી પર આવે છે. આ મેઘમણી કંપનીની બહાર અત્યારે ઊભા છે. ગઈકાલે રાત્રે આ કંપનીની અંદર એક સિગામ ગામના નવયુવાનનું ગઈકાલે મૃત્યુ થયું. અત્યારે વાગ્યા છે 9:45. આ 9:45 વાગ્યા હજી પણ એની ડેડ બોડી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં છે. કંપની અત્યારે જાણવા મળતી માહિતી અનુસાર કંપની એનું વળતર જે આપવાનું હતું એ 32 લાખ રૂપિયા, એની જે કંઈ પણ પોલિસી છે, એનું જે કંઈ પણ પીએફ બીએફ છે, બધું ભેગું કરીને 32 લાખની અંદર પરિવારને અત્યારે એમની લેખિતની અંદર બાંહેધરી આપી દીધી. પણ આ મીડિયાનો મેસેજ આપવા માંગુ છું કે જ્યારે કંપનીઓ પોતાની ઊભી કરવામાં આવે છે તો સ્થાનિક લોકોની જ્યારે જમીનો લઈને ઊભી કરવામાં આવે છે ત્યારે આટલો લાંબો ઘર્ષણ કર્યા પછી, પોલીસ સાથે ઘર્ષણ કર્યા પછી આ વળતર ચૂકવવાનો મતલબ શું?
તમારે વળતર ચૂકવી જ દેવાનું હોય. તમારી કંપનીની અંદર કોઈ પણ યુવાન નોકરી કરે છે તો એ તમામ યુવાનને કંઈ પણ થાય એની સદંતર બાંહેધરી આ કંપની સત્તાધીશોની હોય. એમાં જીપીસીબી પણ જવાબદાર છે. એમાં પોલીસ અધિકારીએ કાયદો વ્યવસ્થા ન ખોરવાય એની તકેદારી રાખવાની છે, નહીં કે જે પરિવાર પોતાની માંગણી માટે કંપની સાથે જે ઘર્ષણ કરે છે અને એની પરિવાર સાથે દુર્વ્યવહાર કરવો, એની જોડે મારામારી કરવી, આ વ્યવહાર પોલીસનો નથી. પોલીસનો વ્યવહાર ફક્ત અને ફક્ત કાયદો વ્યવસ્થા ન ખોરવાય એનું કામ છે. એટલે મહેરબાની કરી બીજી વખત જિલ્લાની અંદર આવી કોઈ પણ ઘટના ઘટે ત્યાં આગળ પોલીસ કાયદો વ્યવસ્થા ન ખોડો એના ઉપર ધ્યાન આપે. આવી રીતે પરિવાર એની માંગણી કરતો હોય તો એની ઉપર લાઠીચાર્જ કરવો, એનું ટોળું વીરવિખેર કરવું એ નહીં કરવું જોઈએ. આવી અમારી એક નમ્ર વિનંતી છે ભરૂચ એસપી સાહેબને પણ અને સ્થાનિક પીઆઈ શ્રીને પણ. અને આગામી દિવસોની અંદર જ્યારે પણ કોઈ પણ યુવાનને આવું કંઈ પણ ઘટના થાય છે તો તાત્કાલિકના ધોરણે સંપર્ક કરો. કોઈ પણ પક્ષ પાર્ટીનો વ્યક્તિ હોય, અમે કોઈ પણ પક્ષ પાર્ટી જોઈને કામ નથી કરતા. અમે ફક્ત અને ફક્ત ભરૂચ જિલ્લાનો આગેવાન છે, ભરૂચ જિલ્લાનો કોઈ રહેવાસી છે, એની સાથે કંઈ પણ થાય છે તો એની સદંતર બાંહેધરી અમે લોકો લઈએ છીએ કે અમે તમારી સાથે ખભેથી ખભો મુકાવીને કંપની પાસેથી યોગ્ય વળતર અમે તમને અપાવવા માટે સક્ષમ છે.